ખંડેર મકાનમાંથી મળેલ નરકંકાલ કોનું? નરકંકાલ મળેલ વ્યક્તિ કોણ? નરકંકાલ થયેલ વ્યક્તિનું મોત કે પછી હત્યા? સુરતના કડોદરા વિસ્તારમાં એક જર્જરિત મકાનમાંથી નરકંકાલ મળી આવતા ચકચાર મચી ગઈ છે અને તેના બાદ પોલીસે તપાસ આદરી છે. સમગ્ર ઘટનાની વાત કરીએ તો સુરત ગ્રામ્ય પોલીસના કડોદરા પોલીસ મથકની હદમાં આવતી શ્રીનિવાસ ગ્રીન સોસાયટીના જર્જરિત મકાનમાંથી નરકંકાલ મળી આવ્યું. પોલીસની ટીમને જાણ થતાં જ તુરંત તે ઘટના સ્થળે પહોંચી હતી અને નરકંકાલને કબજે કરી પોસ્ટમોર્ટમ માટે સુરતની નવી સિવિલ હોસ્પિટલ મોકલી આપવામાં આવ્યો. સુરત ગ્રામ્ય પોલીસના મુજબ પોલીસને મંગળવારે સવારે આ ખંડેર મકાનમાંથી નરકંકાલ મળી આવ્યું હતું અને આ માહિતી રામભાઈ નામના વ્યક્તિએ પોલીસને આપી હતી. પોલીસને જાણ થતાં તે ઘટના સ્થળે પહોંચી અને નરકંકાલનો કબજો લઈ ફોરેન્સિક પીએમ માટે તુરંત હોસ્પિટલ મોકલી આપવામાં આવ્યું. જે જગ્યાએથી નરકંકાલ મળી આવ્યું છે ત્યાંથી એક આધાર કાર્ડ પણ મળી આવ્યું છે, જેના પર મધુસિંહ સૂર્યનારાયણસિંહ સાસારામ બિહાર લખેલું છે. કડોદરા જીઆઈડીસી પોલીસ સ્ટેશનની પોલીસ નરકંકાલ અને આધાર કાર્ડની તપાસ કરી રહી છે. આ સાથે એલસીબીની ટીમ પણ જોડાઈ છે અને આ તપાસમાં જે પણ આગળ આવશે તેની જાણ કરાશે તેવી વાત કરવામાં આવી છે.
રૂબીના રફીક મેમણના પડતર જમીનમાં આવેલ એક બંગલીમાં જે ખંડેર હાલતમાં છે તેમાં એક અજાણ્યો કંકાલ મળી આવેલ. આ કંકાલ મળી આવવાની જાણ ખબર આપનાર રામુભાઈ રાજુભાઈ કલ્લા નાઓએ પોલીસને જાણ કરતા કડોદરા સ્થાનિક પોલીસની ટીમ ત્યાંના પીઆઈ સાથે જગ્યા પર પહોંચેલ અને લાશનો કંકાલનો કબજો મેળવી તેને પીએમ માટે નવી સિવિલ હોસ્પિટલ સુરત ખાતે મોકલી આપેલ છે. સિવિલ ખાતે પેનલ ડૉક્ટરથી ફોરેન્સિક તપાસ કરવાની, ફોરેન્સિક પીએમ કરવાની કાર્યવાહી હાલમાં ચાલી રહેલ છે. સદર મરણ જનારનું ઉંમર આશરે પાંત્રીસથી ચાલીસ વર્ષની હોવાનું પ્રાથમિક દ્રષ્ટિએ જણાય આવે છે. જે મરણ જનારના સ્થળ ઉપરથી, ડેડ બોડી ઉપરથી એમણે એમના પહેરેલા કપડાં જોતા એમણે કમરના ભાગે નાડાવાળું નાઇટ લોઅર પહેરેલ છે અને શરીરના ઉપરના ભાગે લાલ કલરનું ટી શર્ટ પહેરેલ હોવાનું મળી આવેલ છે. આ એમના પહેરેલા કપડાં ઉપરથી તપાસ કરતા પોલીસને એક આધાર કાર્ડ મળી આવેલ છે. એ આધાર કાર્ડમાં મધુરસિંહ સૂર્યનારાયણ સિંહ નામનું નામ હાલમાં જણાવેલ છે. આ બાબતે કડોદરા પોલીસ મરણ જનાર કેવી રીતે મરણ પામેલ એ બાબતે તપાસ હાથ ધરેલ છે. સાથે એલસીબી ટીમ પણ આ તપાસમાં જોડાયેલ છે.
સુરતથી સંજયસિંહ રાઠોડનો અહેવાલ, Gujarat Tak.